આપણે જોયું, આપણી સગવડ. બહેનો, તમારે ખાસ સાંભળવાનું છે આ પ્રશ્ન. મારી નાની નાની બહેનો, તમારે તો ખાસ સાંભળવાનું. તમારું બાળક તોફાની હોય એને શાંત કરવાની દવા તમારી પાસે જ છે. તમને ખ્યાલ છે શા માટે છોકરાઓ તોફાની છે? તમે લોકોએ શક્તિપાત કરવાનું બંધ કરી દીધું. શું બંધ કરી દીધું? શક્તિપાત. શક્તિપાત કોને કહેવાય? છોકરું આવે ને એટલે એને બેસાડાય, એને આશીર્વાદ અપાય. આ મા, દાદા, દાદી, આ બધા બાળકોને આપણે બધા પેલા જમાનાના જે છે ને એને ખોળામાં બેસાડી અને સરસ મજાની વાર્તાઓ કહેવામાં આવતી. આ બધું બંધ કર્યું અને અત્યારે છોકરો કામ ન કરવા દે એટલે મમ્મી કહે કે જા લાલા, હાલે મોબાઈલ ગેમ રમ.
Ram Hare Ram, Ram Ram Hare Hare.
Hari સુંદર નંદ મુકુંદા, હરિ નારાયણ હરિ બોલ. હરિ કેશવ હરિ ગોવિંદા, હરિ નારાયણ હરિ બોલ. વનમાલી ગિરિવરધારી, ગોવર્ધન ગિરિવરધારી.
વનમાળી મુરલીધારી, ગોવર્ધન ગિરિવરધારી.
વનમાલે મુરલીધારી, ગોવર્ધન ગિરિવરધારી. આવો મહેમાન આવો, હાલો હાલો, બપોરા કરતા જાઓ. એને ધર્મ કહેવાય. અને આપણે ત્યાં મહેમાન બે ચાર. હવે તો આપણી માનસિકતા કેવી થઈ કે કોઈ દુઃખ ન લગાડતો, ક્ષમા કરજો. આપણે ઘરે લગ્નમાં 5 મહેમાન આવે ને એ આપણે નથી ગમતું. આમાં ક્યાંથી પ્રભુ પ્રસન્ન થાય? આપણા ઘર બગડી જાય એને તો સમાજમાંથી. આપણે તો ગુરુ ના ગુરુ છે, ક્યાંય જવાની જરૂર નથી. હાલો તમે બધા હાથું બોલો, આમ સામે બેઠા છો, મીઠા રસ્તાથી કયો બધાય, વાન વાન ક્યાંય જવાની જરૂર છે? આ તળ ઉતરી જાવ એટલે ગંગા, જમના, નર્મદા, કાવેરી, સરયુ, મહેન્દ્ર, તનયા બધું અહીંયા છે. ઘણા અહીંયા એકલા બેઠા હોય હો બિચારા, ઘરેથી થાકી ગયા હોય ને, કલેશ થઈ ગયો હોય, અને એ સીટ ઉપર બેસીને ફરી પાછો અહીંયા આવે ને એટલે એને શાંતિ મળે ને ઘરે પાછો હોય. ઘણા મેં એવા પણ જોયેલા છે કે મૃત્યુનો વિચાર કરતા હોય ને અહીંયા 5 મિનિટ બાપુજી પાસે બેસી જાય એટલે એના વિચાર પરિવર્તિત થઈ જાય. હરિઓમ
મંદિરમાં
મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર વસ્તુનું ઝુમકું ભગવાને ફિટ કર્યું છે. 24 તત્વનું આપણું આ માનવ શરીર છે. કેટલા તત્વ એ આગળ હું તમને કપિલ જન્મની કથામાં કહું છું. તો ભીષ્મ દાદા યુધિષ્ઠિરે ઘણા બધા પ્રશ્નો કર્યા રાજધર્મ વિશે. આપણો દીકરો હોય ને છતાં 55 વર્ષે આપણે એનો જયકારો કરીએ છીએ. છે કોઈ મિલકત? એક માત્ર કોથળો, જાડું ધોતિયું નાભી સુધી પહેરેલું અને મિલકતમાં રામજીની મૂર્તિ. કાંઈ નહીં હો, ના આશ્રમ, કોઈ ઝૂંપડી બનાવી દે તો બાપુને એમ થાય કે થોડાક દી રહેવું, વળી પાછા હાલી નીકળે. આ ત્રણ જ વસ્તુ. અને આપણે તો કેટલાય ટાણા વાણા કરીએ, સુખ એમાં નથી. ભગવાન કહે છે કે હું મારા ભક્તને આધીન છું. છે ને ભગવાન આ ભક્તને કેવા આધીન છે? કેટલા કેટલા બાળકો આપણે નાના હતા ત્યારે થાળી લઈને આવતા અહીં, લાડુ ચણાની પ્રસાદી.
ભાઈ, જે લોકોએ બાપુજીનો પ્રસાદ ગ્રહણ કર્યો છે ને બધા એવું કહે છે કે જગતમાં આવી મીઠાશ જે ભાગ્યશાળી છે કે જે રામજીના સાનિધ્યમાં એના બનાવેલા લાડુનો પ્રસાદ દીધેલો હોય. તો આ રામજીની તપોભૂમિ અને એમનો સમાધિ દેહ એ સ્થળ કેવું પવિત્ર હશે તમે વિચારો. એ જ રીતે કુરુક્ષેત્રના મેદાનના સમરાંગણમાં દાદા ભીષ્મ સૂતા છે. ભગવાને પૂછ્યું કે બોલો શું કરું ભક્તરાજ? એ દાદા બોલો, જ્યારે દુર્યોધન પાસે ભગવાન 5 ગામ માગવા માટે ગયા ને કે ભાઈ સમાધાન કરો, આ જગતમાં જેટલું બને ને એટલું જાતું કરીને સમાધાન કરવાનો પ્રયત્ન કરવો. પરમાત્મા છે અને એ નિત્ય છે, એને કોઈ કાપી ન શકે, કોઈ પલાળી ન શકે, કોઈ બાળી ન શકે. અનેક જન્મો એના થાય છે. ભીષ્મ દાદા બોલ્યા કે પ્રભુ મારી એક ઈચ્છા અધૂરી છે. ભગવાન કે લે, તારી ઈચ્છા પૂરી કરું, માગ. ભીષ્મ દાદા કે મારી એક દીકરી છે, એને મારે પરણાવવાનું બાકી રહી. ભગવાને માથું ખંજવાળવા લાગ્યા કે આ ભીષ્મ પિતામહ બ્રહ્મચારી, આને વળી કઈ દીકરી? આને તો લગ્ન જ નથી કર્યા, તો આ કઈ પુત્રીની વાત કરે છે? ભગવાનને કહે છે કે મારી આ બુદ્ધિ છે ને એ હજી કુંવારી છે. આપણા બધાની બુદ્ધિ એ કુંવારી છે હો, હજી ભગવાનને વૈરી નથી. વરાજો કોણ? તો કે કનૈયો. અને આ બુદ્ધિ કેમાં લગાડવાની? આ દીકરી છે, મરતા પેલા મારી બુદ્ધિ તમને પ્રાપ્ત થાય. દીકરી જેને તેને ન અપાય. અપાય? આપણે દીકરીનો સંબંધ કરીએ તો શું જોઈએ? જમીન છે, જમીન. વરરાજાને જોવાનું કેવો જોઈએ? તો કે શીલવાન, બીજું યુવાન, ત્રીજો કમાવતું, ચોથો સંસ્કારી અને પાંચમું જોવામાં આવે કે આ દીકરાના મોસાળ પક્ષના લોકો કેવા છે. આ રીતે સંબંધ નક્કી થતો. અને અત્યારે અને પછી એના માવતર એને બીજાને ના આપે, લગ્ન ન કરાવે, તો એ બાપ ઉપર બ્રહ્મ હત્યાનું પાપ લાગતું જાય છે. માટે તમારા યોગ્ય સમયે દીકરા દીકરીઓને પરણાવવા જોઈએ. તમાલ વર્ણમ રવિકર ગૌરવ રામવનમ દધાને. આ કોઈ વિવાદનો વિષય નથી. અહીંયા બેનો આંબીલા ધરવા આવે, મને કોઈ બતાવજો પ્રમાણભૂત બ્રહ્મચારી બાપુને આંબીલો પ્રિય હોય તો. આવું કરો તો તમારી હાવ આટલી બધી ક્ષમતા છે કે તમે આંબીલો ધરો, લાડવો લઈને આવો. આપણું ભાવના કેવી છે? ખાવ નાનકડા આંબીલા જેવી. ક્યાંથી આંબીલો આવ્યો છે? મારા પ્રાણ બાપા એમ કહેતા, આવડા વડીલ જેને બાપુજી ભેગો સમય પસાર કર્યો થોડો ઘણો, અમે તો કોઈ દી નથી જોયો. અને પાછું સાંભળો, ધર્મશાસ્ત્ર પ્રમાણે આંબલીઓ ક્યાંય ભગવાનના નિવેદમાં આવતો નથી, સોપારી આવે. એટલે હવેથી બંધ કરો અને કંઈક સરસ મજાનો પ્રસાદ લઈને
તમે તાળી બીજી તાળી ના હોય જો.
આરતી ભગવત ભગવાનની થાય, આરતી રામચંદ્ર ભગવાનની થાય,
જગમગ જગમગ
આરતી દ્વારિકાધીશની થાય,
દીવડા જગમગ જગમગ.
ગોવિંદ હરે મુરારી. ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. હે નાથ નારાયણ વાસુદેવ. નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ.